નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જ્યાંથી તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે તેડાગર તે ઉપરાંત બાલવાટિકા શિક્ષક અને જે સેવકભાઈ માટે બાર પાસ તેમજ આઠ પાસ પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેની આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં આજની શિક્ષક ભરતીની વાત કરવામાં આવે તો તે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જે ગુજરાતી, અંગ્રેજી બંને માધ્યમ માટે, તે ઉપરાંત પ્રાઇમરી, સેકન્ડરી માટે પીટીસી બીએડ પર ભરતી આવેલી છે, જેના ઈમેલ નંબર તેમજ કોન્ટેક્ટ નંબર અહીં દર્શાવેલા છે અને પાંચ દિવસમાં અરજી કરવાની રહેશે. તે ઉપરાંત જે સંસ્થામાં તેડાગર તે ઉપરાંત સેવકભાઈ, બાલવાટિકા શિક્ષકની ભરતી આવેલી છે, તેમજ આચાર્ય ગણિત વિજ્ઞાન માટે ઉચ્ચ પ્રાથમિક, પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં જે પીટીસી બીએડ પર તમામ વિષય હિન્દી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત જેવા વિષયો માટે બીએ બીએડ પર જે અનુક્રમે ભરતી આવેલી છે, જે તમે જોઈ શકો છો. તે ઉપરાંત હાયર સેકન્ડરી કોમર્સ અને સાયન્સ બંનેમાં પણ જે ભરતી આવેલી છે. તે ઉપરાંત ક્લાર્ક માટે બીકોમ અને કોમ્પ્યુટર નોલેજ, તે ઉપરાંત સેવકભાઈ માટે બાર પાસ પર અને તેડાગર બહેનો માટે આઠ પાસ પર જાહેરાત કરવામાં આવેલી છે. ઉપરાંત સ્કૂલ બસ ડ્રાઈવર અને કંડક્ટર માટે પણ ભરતી જાહેરાત કરવામાં આવેલી છે. આ ભરતી જે છે એ આણંદ સંચાલિત શાળા એટલે કે Charotar Education Society D N campus, Khetiwadi campus અને મોગરી કેમ્પસ માટે તે નીચે મુજબના શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણપત્રોની નકલ મંત્રી શ્રી ચરોતર એજ્યુકેશન સોસાયટીના સરનામે દિન દસમાં મોકલવાની રહેશે. અને આ બંને ભરતીની પીડીએફ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.